આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે ભાવનગરની જનતા પાસેથી જ જાણીશું કે તેમને ભાવનગરના રોડ કેવા લાગે છે અને તે 10માંથી કેટલા નંબર આપશે. તમે ભાવનગરના રોડને 10માંથી કેટલા નંબર આપશો?
5%.
5. કેમ 5?
કારણ કે એ રોડમાં તો બહુ બધું ખરાબી છે અને કોઈ હજી કોઈ ધ્યાન આપતા નથી એટલા માટે.
એટલે તમને મોસ્ટ ઓફ રોડ ગમતા નથી એવું?
હા.
ભાવનગરના રોડને તમે 10માંથી કેટલા નંબર આપશો?
8 નંબર આપીશ. ક્યાંક ક્યાંક સારા છે અને ક્યાંક ક્યાંક ખરાબ છે. આમ રોદાય છે અને હંધુય બે અમુક અમુક બને છે અને અમુક અમુક હજી બનશે એવું લાગે છે.
તો તમને ગમતો રોડ કયો છે?
અમને તો નવા road ગમે, ત્યાં જ મારો ધંધો છે એટલે એ જ ગમે ને.
એટલે તમારો ધંધો છે એટલે તમને ગમે છે એમ.
હા, હવે દરરોજ જાગીને ત્યાં જવાનું હોય તો શું હોય પછી.
તમે 8 બહુ ઝાઝા નંબર આપ્યા, કેમ 8?
હવે દરરોજ ભાવનગરમાં જ હાલીએ એટલે સારા જ છે, આમ road સારા જ છે.
6 થી 7%.
કેમ 6 થી 7?
એટલે અમુક સેકન્ડ road સારા નથી પણ બનાવે છે, કામ ચાલુ છે એટલે.
તમને કયો road ગમે આમ ભાવનગરનો?
આમ તો road તો ગમતો જ નથી, આમ તો રિંગ road એક સારો છે અત્યારે, બીજે બધે બધે ચાલુ છે.
કામ ચાલુ છે પછી કહીશું. Thank you. તમે ભાવનગરના રોડને 10માંથી કેટલા નંબર આપશો?
ભાવનગરના રોડને તો અત્યારે તો આમ ગણો તો સારા થાય છે, પણ અમુક road એવા છે કે જે કેવડાવે છે કે આ road તો સરકાર હારે કે પણ તોડી હોત નાખે છે ઘણા ઘણા, એટલે એક દરેક તકલીફ છે દરેક, બાકી તો સારું છે એમ.
આમ કયો road સુધારવા જેવો લાગે?
road જનરલ તો આ તમે જો દેસાઈનગર છે, એની કાંઈ રોડમાં તમે જો રોડ તો ઓકે જ હોય છે, પણ જે લોકો અમુક અમુક કામ કરતા હોય કે નહીં એ road તોડી નાખે છે, એની હિસાબે road થોડુંક કેવડાવે એમ, બાકી road આમ સારા છે બધા.
તમે ભાવનગરના રોડને 10માંથી કેટલા નંબર આપશો?
હા, ભાવનગરના રોડને 10માંથી 9 નંબર આપશું.
કેમ 9?
બસ એટલે 9 જ તે.
ભાવનગરના બધા road સારા છે એમ?
સારા જ છે ભાવનગરના road ને bhavnagar પણ બહુ મસ્ત છે, બેસ્ટ છે bhavnagar.
અને તમને વધારે કયો road ગમે છે?
મને તો એક બધા road ગમે છે.
ઠીક, thank you. તમે ભાવનગરના રોડને 10માંથી કેટલા નંબર આપશો?
5.
5. કેમ 5?
એ રીતે જ road બધા છે અહીંયા.
કયો road સુધારવાની જરૂર છે?
એમનો ખ્યાલ આવે.
એટલે બધા road ખરાબ જ છે એમ?
હા, અને અમારે તો આ road સારો થાય તો સારું.
આ અહીંથી છે તળાજા જકાત વાળો, એ સારું કરવાની જરૂર છે એમ ને?
હા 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 હા.
Thank you. તમે ભાવનગરના રોડને 10માંથી કેટલા નંબર આપશો?
0 નંબર.
કેમ 0?
બધે બાજુ ખાડા જ છે.
એક
ક્યાં કઈ સરખો road ક્યાં છે?
કઈ જગ્યાએ છે ને એટલે હું તમને પૂછું છું.
આ road જ જુઓ,
અચ્છા,
આપણે ઘોઘા જગાત નાકાથી તે તળાજા જગાત નાકા સુધીનો road જુઓ, ભરતનગરના રોડ જુઓ, લીંબડીઓના road જુઓ, ગઢેચી વડલાના જુઓ, જગાત નાકાથી રામંત્રના જુઓ, બધા road ખરાબ જ.
એટલે એને સુધારવાની જરૂર છે.
હા,
અને તમને road એ કઈ આમ ગમતો જ નથી, મતલબ
નહીં,
બધા ખરાબ જ છે એવું ને?
હા.
Thank.